શું તમે જાણો છો ઉત્તરાયણ પાછળ પ્યોર એસ્ટ્રોનોમી અને બાયોલોજી છે? ચાલો સમજાવું. સૌથી પહેલા એસ્ટ્રોનોમી. પૃથ્વીની ધરીના ઝુકાવને કારણે સૂર્ય ઉત્તર તરફ સરકે છે, જેને આપણે પ્રિસિશન ઓફ the ઇક્વિનોક્સિસ સાથે સાંકળી શકીએ. આથી દિવસો લાંબા થાય અને સૂર્યના કિરણો સીધા પડતા ઠંડી ઘટવા લાગે. હવે બાયોલોજીની વાત કરીએ, એટલે કે આપણું શરીર અને તેનું સ્વાસ્થ્ય. શિયાળામાં વાતાવરણમાં બેક્ટેરિયા અને ઇન્ફેક્શનનું પ્રમાણ વધુ હોય છે. જ્યારે આપણી અગાશી પર કલાકો તડકામાં રહીએ ત્યારે સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો કુદરતી જંતુનાશક તરીકે કામ કરે. સાથે ત્વચામાં વિટામિન D3નું સિન્થેસિસ ઝડપી બને, જે કેલ્શિયમના શોષણ માટે અનિવાર્ય છે. હવે ઉત્તરાયણમાં ચીકીની જાફત તો કેવી રીતે ભૂલાય? તલ ગોળમાં રહેલા કોપર, મેગ્નેશિયમ, આયર્ન શરીરમાં થર્મોજિનેસિસ પેદા કરી લોહીનું ભ્રમણ સુધારે છે, કે જેનાથી શરીરનું આંતરિક તાપમાન જળવાઈ રહે. માત્ર એટલું જ નહીં, આકાશમાં ઊંચે ચગતા પતંગ પર આપણી નજર જે ટકેલી હોય છે ને, એ આપણી આંખના ફોકલ પોઈન્ટની કસરત છે. ઉપરથી એકાગ્રતા પણ વધે. તો આ વખતે પતંગ ચગાવો ત્યારે યાદ રાખજો, આપણી પરંપરા સાયન્સ જ છે. માહિતી ગમી હોય તો મિત્રોને શેર જરૂર કરજો. હેપી ઉત્તરાયણ!